જુઓ, તમારે ભૂગોળમાં થોડુંક જાણવું હોય તો હું તમને હા હજી થોડોક સમય છે માટે કહી દઉં કે સાત લોક એટલે તલ, અતલ, વિતલ, સુતલ, રસાતળ, પાતાળ અને ભૂલોક. આપણે ભૂલોક ઉપર છીએ, એની નીચે પાતાળ, રસાતળ, સુતળ, વિતળ, અતલ અને તળ, આ સાત લોક કીધા છે. ત્યારબાદ ભૂવલોક, સ્વર્ગલોક, મૃત્યુલોક, યમલોક, વરુણલોક, સત્યલોક અને બ્રહ્મલોક, આવા લોકો ચૌદ ભુવન એ બતાવ્યા છે. ચૌદ ભુવન કયા કયા? તો કે સોનું, ચાંદી, પિત્તળ, તાંબુ, લોખંડ, સીસુ, કાસુ, રંગુ, આ આઠ ધાતુઓ. ત્યારબાદ સાત દ્વીપ બતાવ્યા છે. આ સંક્ષિપ્તમાં આપને માત્ર જાણ ખાતર કહું છું કે જંબુદ્વીપ, લક્ષદ્વીપ, કુશ, પુષ્ય, શક્કર, કાચ અને સામલી, આવા સાત દ્વીપ હે આપણે જંબુ દ્વીપે ભરતખંડે ભારત વર્ષે હે સંકલ્પમાં કરાવે ને આ અત્રાદ્રિ મહામંગલે અથવા તો વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ, પછી કે ને કે જંબુ દ્વીપે ભારત વર્ષે ભરતખંડે, પછી કઈ જગ્યા, કયું રાજ્ય, કયું ગામ, આ કયા નક્ષત્રમાં, આ બધું બ્રાહ્મણોનો વિષય છે. બ્રાહ્મણો આપણને સંકલ્પ કરાવે ને ત્યારે બધું હે એમ આમાં પાંચમ પંચમ સ્કંદમાં પંચમ સ્કંદ સંપૂર્ણ ખગોળ ભૂગોળથી, જ્યોતિષ શાસ્ત્રથી સંપૂર્ણ છે. અને એવા ગદ્યાત્મક શ્લોક છે કે આઠ આઠ બાર બાર લીટીઓના એક શ્લોક છે. હા, આ તો જ્યારે ભાગવત ભણીએ ત્યારે ખૂબ આનંદ આવે, એવું બધું જાણવા મળે. એકસો આઠનું શું મહત્વ છે, એકસો આઠ જ માળામાં મણકા કેમ? હા, આ આ બધા વિષય ઉપર ચોક્કસ આપણે એ બધા એ બધા પ્રશ્નોના જવાબ આ પંચમ સ્કંદમાંથી મળે કે સૂર્યથી ચંદ્રનો અંતર આટલો છે, પૃથ્વીથી સૂર્યનો અંતર આટલો છે, એનો સરવાળો કરો એટલે એકસો ને આઠ મળે ને એટલા બધા. હા, આ એકસો આઠનું શું મહત્વ, એ બધી જ વસ્તુઓના પ્રશ્ન આપણને આ પંચમ સ્કંદમાંથી પ્રાપ્ત થાય. પરંતુ સમયનો અભાવ છે. કાલે નંદ ઘેરા નંદ ભયો, હે આ કાલે કૃષ્ણ જન્મોત્સવ સુધી પહોંચવું છે, માટે આવો પંચમ સ્કંદને અહીં જ પ્રણામ કરીએ.